દેવી મારા છોરુડાના રખોપા તો હું અખંડ શ્રદ્ધા ભક્તિ ને શ્રદ્ધા તૂટે દીકરી તારી એક હાથ લે આવું ને તો માનજે માનજે કે તારી ગલ્દી માં દુબળા ની દેવી મેલડી બોલી હતી તારા બાપના માયલો જીવ હવે ચક્કર વકર થાય છે પણ દીકરી મનમાં એક જ ફિકર છે બાપુ દીકરી હું મરી જશ પછી તમારું કોણ બાપુ એવું ના બોલો બાપુ હું તમને નહીં મરવા દઉં જમ નહીં પાછો વાડી દેશ બાપુ અરે મારી પોલુડી દીકરી મોત કોઈ રોય કો નો રોકાય જેવા જગત પાતી બાપુ અંજર દાના પૂરા થઈ જાય એટલે ફોટા ક્યો ફૂટી જાય જીવડો ઉડી જાય ને ખોડિયા માથી બાપુ આવું ન બોલો બાપુ દીકરી મારો જીવ તારા લાડલા બૈલામાં તોય તો છે આ તારો જવ તલ્યો

મૃત્યુ તો આવતો જતો અતિથી છે ઓર બેટા જ્યારે જીવનમાં અંધકાર ને વિપત્તિમાંથી ઘેરાઈ જાને ત્યારે આપણા ગોખલે બેઠેલી ત્રણ પાખેના પીસુ વાળી માં મેલડીને પોકાર કરજે અરે હાકોટે દોડીને વિપત્તિ ભગાલશે બાળી કર ભાગલાની દેવી આરા રખોપા કરશે મારી મેલડી તારા રખો કરશે ગરીબ એક બાપ ને માફ કરજે ના બાપુ તને લાડ લડાવવાને બદલે જવાબદારી ના પોટલા નાની ઉંમર માથે નાયકા બાપુ ઘર

ત્રિશુલ ને સિંદૂર લગાડવાના ખનખનિયા ક્યાં છે આપણી પાસે બાપુક એનું લાલન પાલન તું કરજે બાપુ અદ્વચિત તમે આ લોક છોડીને પરલોક આ તારા છોકરા બાબા પગરના થઈ ગયા ઘર ખાલી ખમ થઈ ગયું ભલે માંદા રહેતા પણ બાપુની હાજરી તો હતી દીકરી દીકરીનો પોકાર તો સંભળાતો કાને અરે માં બાપ વગરનો ઘર સોનો સોનો થઈ ગયું હે મારી ખાંડિયા ત્રિશુલ વાડી દેવી મેલડી માં તમે ગોખલે હાજરા હજુ રહેજો માવડી બેન એ બેન બાપુ ક્યાં અરે મારા ભઈલા બાપુ ભગવાન ના ઘરે ગયા છે તારા હારું રમકડા લેવા હો રમકડા લેવા બાપુ જલ્દી આવશે ને અરે મારા વીરા જનારું કોઈ થી પાછું ન આવે તને કેમ સમજાવું કે બાપુ આપણને એકલા મૂકી અને પરલોક માં વિસરી ગયા બાપુ આવશે રમકડા લાવશે બાપુ આવશે રમકડા લાવશે ભઈલા તું એકલો ઘોડિયામાં રમીશ ને તો હું હમણાં જ પાણી ભરી લાવું હો ના હો હું તો ભેગો આવીશ બેન ભલે મારા ભઈલા તું કાંખ ને માથે બાટલું જેવી મારી મેલડીની ઈચ્છા બેના એ બેના મારી માથે પાણી પડે છે મારા વીરા ભૂલ થઈ ગઈ હવે નહીં ઢોળાય હો

કેમ એને એને કોણ હવે બરોબર આ તારા બાપ મજૂરી કામે ગયા હશે નહીં ભાઈ ભાઈ મારા બાપ મોટા ગયા છે કે કોઈ આવે ભાઈ એટલે

દુખારી દીકરી દીકરીના કેવા લેખ લઈ તે દીકરીનો નો શું હોવા કે હે દાદા હા તમારો ક્યા ન્યાય આ દીકરી પર દયા રાખશે મા દીકરી પર દયા રાખશે

એ બેન એ બેના ક્યાં છો તું મને કોણ હિચકા નાખે છે એ બેન મારા રમકડા ક્યાં મારા બાળા રાજા ને રમકડું જોઈએ தீரமாடா ரமக்கே ஆஜ சுடி ரமக்கு આ જગતના ચોકમાં દુબળા કાજે દુઃખીયાળા કાજે દોડીને એના માગ્યા સુખડા આપો તો માંજે માંજે કે દુબળા મનથની દેવી મેલડી બોલીતી એ બેન તું આ નવું રમકડું ક્યાંથી લાવી એ બેન એ બેન તું ક્યાં છો

દેવી માં મેલડી તમારો જય હો શાની રે દીકરી શાની રે